નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગત લોકસભાની સામાન્ય ચૂંટણીમાં ઉત્તમ કામગીરી કરવા બદલ વડોદરા કલેક્ટર બી એ શાહની બેસ્ટ ઇલેક્ટોરલ પ્રેક્ટિસ એવોર્ડ માટે પસંદગી થઈ છે. આવતીકાલ તારીખ પચીસ જાન્યુઆરીના રોજ ગાંધીનગર ખાતે આયોજિત રાષ્ટ્રીય મતદાતા દિનની ઉજવણીના કાર્યક્રમમાં મુખ્ય ચૂંટણી અધિકારીની કચેરી દ્વારા આ એવોર્ડ અર્પણ કરવામાં આવશે. લોકસભાની ચૂંટણી પૂર્વે મતદાર જાગૃતિ માટે ચલાવવામાં આવેલા સઘન અભિયાનના કારણે મહાનગરપાલિકા હોય એવા અન્ય જિલ્લાની સરખામણીમાં વડોદરામાં ત્રેસઠ પોઈન્ટ સાઠ ટકાનું સૌથી વધુ મતદાન થયું હતું. આ ઉપરાંત મતદાન માટે ચૂંટણી કર્મીઓની ડેટાબેઝમાં વૃદ્ધિ, ચૂંટણી કર્મીઓને તાલીમ, દિવ્યાંગ મતદારો માટે વ્હીલચેર સહિતની સુવિધા, પોસ્ટલ બેલેટનું સુઘડ વ્યવસ્થાપન સહિતની બાબતોની પણ ઇલેક્શન કમિશન દ્વારા નોંધ લેવાઈ હતી. જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહના માર્ગદર્શન હેઠળ સ્વીપ અંતર્ગત સઘન મતદાન જાગૃતિ અભિયાન દરમિયાન ગત વિધાનસભાની ચૂંટણીમાં ઓછું મતદાન ધરાવતા બૂથો ઉપર ખાસ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. એની અસર મતદાનની ટકાવારી ઉપર પડી હતી. જિલ્લામાં ત્રેસઠ પોઈન્ટ ત્રીસ ટકા જેટલું મતદાન થયું તે મહાનગરપાલિકા વિસ્તાર ધરાવતા રાજ્યના અન્ય જિલ્લામાં સૌથી વધુ હતું. રાજ્યની કુલ ટકાવારી સાઠ પોઈન્ટ ચુમ્મોતેર કરતા વધુ હતી. આ તમામ બાબતોને ધ્યાને રાખીને મુખ્ય ચૂંટણી અધિકારીની કચેરી દ્વારા આ એવોર્ડ માટે વડોદરા જિલ્લા કલેક્ટર બીજલ શાહની પસંદગી થઈ છે. આ કાર્યક્રમમાં ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે કલેક્ટરને એવોર્ડ એનાયત કરવામાં આવશે. Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.